હેલો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આજે વાત કરવી છે માથાના દુખાવા વિશે, એટલે કે માઇગ્રેન વિશે. હા મિત્રો, એ પહેલાં ખાસ આ રીલને સેવ કરી દેજો અને અવનવી હેલ્થ ટીપ જણાવવા માટે મને ફોલો કરી દેજો. હા, અહીંયા લોકોની પ્રોબ્લેમ્સમાંથી બહાર પણ નીકળે છે અને વજન પણ ઘટે છે. તો ક્યાંક તમારું માઇગ્રેનના કારણે વજન તો નથી વધી ગયું ને? મિત્રો, માઇગ્રેનમાંથી બહાર નીકળવા માટે શું કરવું જોઈએ? તો કે ખોરાકમાં ફેરફાર કરવો જોઈએ અને જીવનશૈલીમાં બદલાવ કરવો જોઈએ. ખોરાકમાં કેવા ફેરફાર? તો કે અમુક પ્રકારના નટ્સ ન ખાઈ શકાય, ચીઝ, બટર જેવી વસ્તુઓ નહીં ખાવાની, ચાઇનીઝ ફૂડથી દૂર રહેવું પડે. હા મિત્રો, ફ્રૂટની વાત કરીએ તો જેમને માઇગ્રેન છે એમણે બનાનાથી દૂર રહેવું જોઈએ, એટલે કે બનાના ખોરાકમાં ન લેવું જોઈએ. અને સૌથી અગત્યનું છે મિત્રો, પાણી. પાણી પૂરતું પીવું જોઈએ. જો આટલો ફેરફાર કરીશું તો ક્યારેય માઇગ્રેન થશે નહીં, થતું હશે તો એ નાબૂદ થઈ જશે. યસ મિત્રો, આવી અવનવી હેલ્થ ટીપ જાણવા માટે મને ફોલો કરી દેજો. જે કોન્ટેક્ટ નંબર આપ્યો છે તમે કોન્ટેક્ટ દ્વારા પણ સંપર્ક કરી શકો છો, અથવા તો જો તમારે વજન ઘટાડવું છે તો પણ સંપર્ક કરી શકો છો. Thank you guides.